આ મરણ નથી, આ પરણ છે. અને સુખદેવજી પરણવાની તૈયારી કરે છે, કરાવે છે. પરીક્ષિત રાજા પરણવાની તૈયારી કરે છે. અને ત્યારે સુખદેવજી કહે છે, જીવનનું ધન્યમાં ધન્ય ક્ષણ હોય તો ભાગવતમાં સૂત્ર આપે છે સુખદેવજી, અંતકાલે નારાયણ સ્મૃતિ. જીવ જ્યારે છૂટવાનો હોય ત્યારે અંત સમયે નારાયણનું સ્મરણ થાય, નારાયણની સ્મૃતિ થાય, એ જીવનનો પરમ લાભ છે. ગીતામાં પણ ભગવાને કીધું છે, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્તવા કલેવ. અંત સમયે જે મન મારું સ્મરણ કરીને જે શરીરનો ત્યાગ કરે છે એ મને જ પામે છે. અર્જુન, અંત સમયે મારું નામ લઈને જે શરીરનો ત્યાગ કરે છે એ મને જ પામે છે. તો અર્જુન પૂછે છે, પણ ભગવાન તમે અંત સમયે યાદ કઈ રીતે આવો? છેલ્લી ઘડીએ તમે યાદ આવો કઈ રીતે? અને ત્યારે ભગવાન કહે છે, તસ્માત સર્વેષુ કાલેષુ મામનુસ્મર યુધ્ય ચ. તસ્માત ધેરફોર, સર્વેષુ કાલેષુ, એવરી મોમેન્ટ એવરી મિનિટ, મામનુસ્મર, મારું સ્મરણ કર, મારું સ્મરણ કર. અને આમે માસ્તર સાહેબ છે તો તમને ખબર હશે ને, પરીક્ષામાં છેલ્લે લખ પરીક્ષા લેવાતી હોય શાળાઓમાં તો આખું વરસ ભણ્યો હોય વિદ્યાર્થી તો પરીક્ષામાં લખી શકાય ને. આખું વરસ આટા પાટા ગપાટા જ માર્યા હોય તો પછી કાંઈ પરીક્ષામાં પાસ થવાય નહીં. તો વિદ્યાર્થી આખું વરસ જે ભણે તો પરીક્ષામાં કામ લાગે. પરીક્ષાની આગલી રાતે વાંચવા ચોપડાના થોથા ખોલે ને એ પછી પાસ ન થઈ શકે. હા, એનામાં કૃપા ગુણ નાખવા પડે તો કદાચ કૃપા કોકની આવે તો પાસ થાય, બાકી આજુબાજુમાંથી પ્રસાદ થોડીક મળે, હા, બાકી પાસ ન થાય. આખું વરસ ભણવું પડે. એમ મારે ને તમારે જો અંત સમયે હરિનું નામ મુખ પર સહજ રીતે જો આવે તો એના માટે મારે ને તમારે આખું વરસ જેમ વિદ્યાર્થીને ભણવું પડે એ મારે ને તમારે આખું જીવન હરિ નામ સ્મરણનો અભ્યાસ કરવો પડે, હરિ નામ સ્મરણનો અભ્યાસ કરવો પડે. ત્યારે અંત સમયે રામનું નામ મુખ પર આવે છે. જન્મ જન્મ મુનિ જતન કરાહી, અંત રામ કહી આવત નાહી.
લોકો એમ કહે છે કે જન્મ જન્મ સુધી યોગીઓ મહેનત કરે, યોગ કરે, સિદ્ધિઓ પામે અને છતાંય પણ અંત સમયે રામનું નામ મોઢામાં આવતું નથી. રામ રામચરિત માનસની આ ચોપાઈ છે, શું સુપ્રસિદ્ધ ચોપાઈ છે. જન્મ જન્મ મુનિ જતન કરાહી, અંત રામ કહી આવત નાય. ખરેખર લોકો ખોટું અર્થઘટન કરે છે. લોકો એનું અર્થઘટન એમ કરે છે કે મુનિઓ, ઋષિ મુનિઓ, યોગીઓ જન્મ જન્મ સુધી એના નામનું સ્મરણ કરે છે અને છતાંય અંત સમયે એના મુખમાં નામ આવતું નથી. ના, આ આ અર્થઘટન ખોટું છે. ઋષિ મુનિઓ, યોગીઓ જન્મ જન્મ સુધી એટલા માટે એના નામનું રટણ સ્મરણ કરે છે કે અંત સમયે એનું નામ સહજતાથી આવે, એટલા માટે અભ્યાસ કરે છે કે એક વખત મરતી વખતે રામ બોલાઈ જાય. અને નથી આવતું એવું નથી હો, આવે છે. દશરથ રાજાના મુખમાં છ વખત રામનું નામ આવ્યું છે. મરતી વખતે દશરથ રાજાના મુખમાં છ વખત છ વખત રામ રામ રામ. જેમ માછલું પાણી વગર તડફડી તડફડીને મરી જાય, એમ રામનું નામ લઈને તડફડી તડફડીને દશરથનો જીવાત્મા છૂટો પડે છે શરીરમાંથી. દશરથજીના મુખમાં છ વખત રામનું નામ આવ્યું છે. ગાંધીજીને ગોળી લાગી ત્યારે કહેવાય છે હે રામ ત્રણ વખત બોલ્યા છે. હે રામ નીકળ્યું છે. આખું જીવન જેને જે નામ લીધું હોય અંત સમયે એ નામ આવે. અને આ પણ એક બહુ વિચારવા જેવી બાબત છે. મૃત્યુ નામની જે ઘટના છે ને ભલ ભલાવે ભલભલાને હચમચાવી નાખે છે. મૃત્યુ નામની ઘટના ભલભલાને હચમચાવી નાખે. ડાઈ ડાઈ વાતો ભલે લોકો કરતા હોય કે ભાઈ આ ઠીક છે, એક દિવસ તો બધાને જવાનું છે ને આ છે ને તેમ છે ને, બાકી ડર બધાને લાગે છે. તે દિવસે હળવાશમાં પહેલા જ દિવસે કીધું હતું ને, એસી એસી વર્ષની ડોહીઓએ ઉકાળા ચાલુ કર્યા. હે, કહેતી હતું કે ભાઈ ભગવાન મને ઉપાડી લે, ભગવાન મને ઉપાડી લે, ને કોરોના આવ્યો ને બધાએ ઉકાળા ચાલુ કર્યા. એટલે બધી વાતું થાય, ઉપાડી લે ઉપાડી લે, ઉપડવું કોઈને નથી. મૃત્યુનો ભય છે, મૃત્યુ હચમચાવી નાખે એવી ઘટના છે. અને ખરેખર આપણા પરિવારમાં, આપણા અડોશ પડોશમાં જ્યારે આવી ઘટનાઓ બનતી હોય ત્યારે આશ્વાસન આપવા માટે હું ને તમે દોડી જઈએ છીએ. કારણ કે કોઈકને આશ્વાસન દેવું બહુ સહેલું છે. બહુ ડાઈ ડાઈ વાતો કરીએ, ધાર્યું ધણીનું થાય, આપણું ધાર્યું કાંઈ થતું નથી, આપણો દોરો તો એના હાથમાં છે, એ દોરી જેદી ખેંચી લે આપણે એની પાસે વયું જવું પડે. આ બધી ડાઈ ડાઈ સાંસારિક વાતો હું ને તમે કરી લઈ, લૌકિક વાતો છે અને કરવી પણ જોઈએ. કોકને ઢાઢસ, હિંમત, આશ્વાસન બરાબર છે.
કોઈકને આશ્વાસન આપવું બહુ સહેલું છે, પણ એની જગ્યાએ પોતાને રાખીને જુઓ ત્યારે આપણને સમજાય કે આપણા ઘરમાં આપણા સાથે આવો પ્રસંગ બને ત્યારે કેવી રીતે કોકનું આશ્વાસન લેવાય છે ને, એ તો આપણા ઉપર વીતે ત્યારે ખબર પડે. મૃત્યુ નામની ઘટના હચમચાવી નાખે છે. શાસ્ત્રો ભલે અમરતાની વાત કરે કે શરીર નાશ પામે છે, આત્મા તો અમર છે, શાસ્ત્રો તો આપણા આત્માની અમરતાની વાત કરે છે, પણ વ્યાવહારિક દ્રષ્ટિએ જોઈએ તો મૃત્યુથી મોટું પૂર્ણ વિરામ આ દુનિયામાં બીજું કોઈ નથી. મૃત્યુથી મોટું પૂર્ણ વિરામ આ સંસારમાં બીજું કોઈ નથી. આપણા સ્વજનનો મૃતદેહ આપણા નજરની સામે પડ્યો હોય, એની ઉપર ફૂલની માળા ચડાવવા, ફૂલનો પુષ્પાંજલિ આપવા માટે આપણે છેલ્લી વખત જતા હોઈએ. જે સ્વજન સાથે આપણી આટલી મીઠી મધુરી યાદો છે, આપણું આખું જીવન વીત્યું છે, એ સ્વજન હવે અંતિમ વિદાય લઈ ચૂક્યું છે. અને ત્યારે આમ આપણા હાથ ધ્રુજતા હોય એને માળા પહેરાવતી વખતે, એને ફૂલ સમર્પિત કરતી વખતે સ્વજનના મૃતદેહ ઉપર એક ફૂલ મૂકતા પહેલા હૃદય ઉપર કેટલો મોટો પથ્થર રાખવો પડે છે એ તો મેં ને તમે બધાએ અનુભવ્યું છે, જ્યારે આપણા જીવનમાં, આપણા પરિવારમાં આવી ઘટનાઓ બની છે. એક ફૂલ મૂકતા પહેલા હૃદય ઉપર કેટલો ભારે વજનદાર પથ્થર મૂકવો પડે ત્યારે આપણે એક ઈ ફૂલ ચડાવી શકીએ છીએ. અને એવે વખતે જરાક સાવધાની આવે અને આપણે એ વિચાર કરીએ કે આ મારું વહાલું સ્વજન, આ મારું પ્રિય સ્વજન, મારી પત્ની, મારો પતિ, મારો ભાઈ, મારી બેન, કોઈ પણ આપણું એ સગું હોય, આટલા વર્ષો એની સાથે, દાયકાઓના દાયકાઓ એની સાથે વિતાવ્યા અને મારા પ્રિય સ્વજને આજે અંતિમ વિદાય લીધી છે. આ ક્ષણ મારા જીવનમાં મારી પોતાની સાથે પણ બનવાની છે. શું હું મારી વિદાય માટે તૈયાર છું? હું મારી વિદાય માટે તૈયાર છું? અને આ ઘટના બધાના જીવનમાં આપણે એના વિશે વિચાર કરીએ કે ન કરીએ, એ ઘટના આવવાની છે. અને એ સમયે શું મને સંતોષ હશે? આપણને એ સમયે એવું યાદ આવશે કે ભાઈ આપણે પાંચ બીએચકે નો ફ્લેટ લીધો, પાંચ પાંચ રૂમ વાળો બંગલો બનાવ્યો, બે વર્ષ સુધી તો મિસ્ત્રીની વાંહે પડીને એનું ફર્નિચર કરાવ્યું, ઠીક છે, ઘરમાં સુખ સુવિધાઓ હોય, બધું હોવું જોઈએ, આનંદથી રહેવું જોઈએ, ભોગ વિલાસ માણવો જોઈએ, ભગવાને સંપત્તિ આપી છે, બધું હોવું જોઈએ. પણ અહીંયા વાત શું આપણા શાસ્ત્રો કહે છે? આ બધું જરૂરી છે, પણ મન એમાં જ રચ્યું પચ્યું રહે ત્યાં આપણાથી ભૂલ થાય છે. મન એમાં જ રચ્યું પચ્યું રહે ત્યાં ભૂલ થાય. અને મન જેમાં આખું જિંદગી રચ્યું પચ્યું હોય, છેલ્લી સમયે આપણને એ જ યાદ આવે. તો હું તમે ને મને આપણે એક ઘડી વિચાર તો કરો, આંખ બંધ કરીને આપણે આમ આંખ બંધ કરીને આપણું છેલ્લો ઘડી છેલ્લો શ્વાસ લેતા આવીશું ત્યારે હું આપણને એવો સંતોષ થાય કે ભાઈ બે વર્ષ મિસ્ત્રીની વાંહે હેરાન થઈને ફર્નિચર કરાવ્યું. આપણી પાસે પાંચ ગાડીઓ હતી, પાંચ ફોર વ્હીલ, પાંચેય ફોર વ્હીલના એક જેવા નંબર. હા, ઘણા લોકોનું આખું જીવન એવી એવી મહેનતોમાં જાય. અમારા એક જાણીતા છે અને ચાર પાંચ એની પાસે બહુ મોંઘી દાટ ગાડીઓ છે, બધી મોંઘી મોંઘી ગાડીઓ, પચીસ લાખ ઉપરની બધી મોંઘી મોંઘી ગાડીઓ. શેઠ ઉદ્યોગપતિ, અને ગાડીના બધાય નંબર એક જ હો, બધી ગાડીના નંબર એક. એને એ રીતે પૈસા દઈને એક્સ્ટ્રા કરાવે પાસિંગ આરટીઓમાં જઈને. અને શેઠ એવા શોખીન કે બધી ગાડીઓને પાછા પોતે જ ગાભા મારે, પોતે જ સાફ કરે. રોજના એ ત્રણ કલાક ગાડીઓને સાફ કરવામાં કાઢે. મને હંમેશા જોઉં ત્યારે મને વિચાર આવે, આટલો ધનાઢ્ય પરિવાર, આટલો સુખી સંપન્ન પરિવાર, આવડી આવડી મોટી મોટી મોંઘી મોંઘી ગાડીઓ, એની ગાડીઓમાં મોહ કેવો, પોતે ગાભા મારવામાં ત્રણ કલાક બગાડે. કોકને મહિનાના હજાર રૂપિયા દઈને એ સાફ કરાવી લેતો હોય તો કોકને પાંચસો રૂપિયા દઈને કરાવી નખાય. અમૂલ્ય સમય આપણે કેવી તુચ્છ ઘટનાઓમાં, કેવી તુચ્છ વાતોમાં વેડફી નાખીએ છીએ. અમૂલ્ય સમય આપણા મોહના કારણે કેવી કેવી ક્ષુલ્લક બાબતોમાં હું ને તમે વેડફી નાખીએ. એમાં હું કોઈ ઉપદેશ નથી કરતી, હું તમારા જ સ્તર ઉપર આવીને મારી પણ વાત કરું છું કે આપણે કેટલી ક્ષુલ્લક બાબતોમાં આપણે આપણો સમય વેડફી નાખતા હોય તો અંત સમયે આપણને હું ત્યારે ઈ એવો આનંદ આવશે કે મારી પાંચે ગાડીઓ મેં મારા હાથે ગાભા માર્યા હતા હું. ના સાહેબ, ઓલું કવિતા આવતી ભણવામાં, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, હે શું હતી એ? કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, હે ચકલા ઉંદર ચૂં ચૂં, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. પરમેશ્વર તો પહેલો પૂછશે, કોઈનું આંસુ કોઈનું આંસુ પૂછ્યું લૂછ્યું તું, કોઈનું દુખડું પૂછ્યું તું, ઘેંઘે ફેંફે કરતા કેસે હે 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 શું શું શું. કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. આ જીવ જ્યારે છૂટી જશે અને પરમાત્માના કોર્ટમાં હું ને તમે જ્યારે હાજર થશું અને પરમાત્મા કહેશે મેં તને જે કામ કરવા માટે મોકલો તો એ તે કર્યું, મેં તને આનંદ પામવા માટે નીચે મોકલો તો તું આનંદ પામીને આવ્યો છો?
ઈ કામ તો રહી ગયું. પછી પૂછશે પરમેશ્વર, તો પહેલું પૂછશે, કોઈનું આંસુ લૂછ્યું તું, કોઈનું દુખડું પૂછ્યું તું? અને ત્યારે આપણી પાસે જવાબ દેવા જેવો ન હોય તો આપણે શું કરી? ઘેંઘે ફેંફે થાય ને, ઘેંઘે ફેંફે કરતા કહેશે હે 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 શું શું શું. દેવા જેવો કોઈ જવાબ હોતો નથી. કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. મૃત્યુ નામની આ અકળ ઘટના સૌના જીવન, અને ખરેખર કોઈ સ્વજન આપણા જીવનમાંથી વિદાય લે ને ત્યારે અફસોસ આપણને એ નથી થતો કે ઘરનો એક ખૂણો ખાલી થઈ ગયો, કે ઘરમાં એક જગ્યા થઈ ગઈ, કે હું એકલો થઈ ગયો. ઠીક છે, એ બધી ભાવનાઓ પણ હોય, પણ સૌથી મોટું દુઃખ એ નથી હોતું કે કોઈ સ્વજન વયું ગયું કે કોઈ સ્વજન એક એક ઘરનો એક ખૂણો ખાલી થઈ ગયો. આપણને દુઃખ એ વાતનું થાય છે કે હજી મારે એની સાથે કેટલું બધું કરવાનું હતું, કેટલા બધા ઓરતા હતા, ખાલી મનમાં જ રાખી લીધા, એ કોઈ દી કર્યા નહીં. આજે આપણે નથી કરી શક્યા, આપણે જે કહેવા જેવું નથી કહી શક્યા, એની સાથે કરવા જેવું નથી કરી શક્યા, એનો વસવસો મને ને તમને ખાઈ જાય છે. એનો વસવસો મને ને તમને ખાઈ જાય કે બાને અંતિમ સમયે દાદાને મારે એક વખત હરિદ્વાર લઈ જવાના હતા, બાને એક વખત હરિદ્વારનો કોઈ દિવસ પ્લેનમાં બેઠા નથી. અમારી પરિસ્થિતિ તો એ, એની યુવાની તો ગરીબીમાં ગઈ, પણ અમે બે પાંદડે થયા છોકરાઓ, તો અમારા લગ્ન થાય અમે હનીમૂનમાં પહોંચી જઈએ, અમે દર વર્ષે ઉનાળાના વેકેશનમાં શિમલા, મનાલી, કાશ્મીર અમે પહોંચી જઈએ, પણ આ ગેઢાઓનું શું, આ ગે વડેલોનું શું? એટલે કોક મનમાં એમ થાય કોક દી આપણે હારે જાશું, કોક દી આપણે હારે ફરશું, કોક દી આપણે હારે જાશું, કોક દી હારે જાશું, કોક દી હારે જાશું, માં ત્યાં દાદા ઉકલી ગયા હોય, બા ગુજરી જાય, દાદા ગુજરી જાય. મારે હરિદ્વાર લઈ જવાતા, સોમનાથ દર્શન કરવા લઈ જવાતા, આ બધું રહી ગયું. આપણને જે એની સાથે કરવાનું છે એ નથી કરી શકતા, એનું દુઃખ આપણને ખાઈ જાય છે, એનું દુઃખ આપણને કોતરી ખાય છે. એ આપણે વ્યક્ત કરીએ કે ન કરીએ, મારો ને તમારો અનુભવ છે, આપણે જે નથી કરી શક્યા એનો અફસોસ થાય છે. એટલે આપણે જેને પણ પ્રેમ કરતા હોઈએ, જેની જેની સાથે આપણા મીઠપના સંબંધ હોય, જેની સાથે આપણા વહાલના સંબંધ હોય, જેની સાથે હૃદયના તાંતણા જોડાયેલા હોય, આમ તો બહુ આપણી લાગણીઓ આપણે વ્યક્ત કરવામાં કંજૂસી, આપણને કોકના ઉપર ખીજ ચડે, કોકના ઉપર ક્રોધ આવે, કોક ભૂલ કરે તો આપણે વઢવામાં એક સેકન્ડની રાહ નથી જોતા, પણ કોકના ઉપર પ્રેમ આવે તો વહાલથી હાથ ફેરવવામાં, આઈ લવ you કહેવામાં, thank you કહેવામાં, વાહ યાર તું મારા જીવનમાં છો ને, મારું જીવન ખૂબ સુંદર છે, thank you, I love you, આ કહેવામાં આપણને છે ને અહીંયા જીભમાં પાણા પડે છે, અહીંયા જીભમાં કાંટા લાગે, આપણે કહી નથી શકતા. આ અહંકાર, આ અહંકાર તમે જોજો, ઘણી વખત એવું થાય કે મા બાપથી સંતાનોની કોઈક ભૂલ થઈ જાય, ખોટી રીતે કાંક અવળું કાંક થઈ જાય. નહીતર તો મોટા ભાગે સંતાનો મા બાપની ભૂલ કરતા હોય, પણ મા બાપથી ભૂલ થઈ જાય અને સંતાનો માટે કાંક ખોટો નિર્ણય લેવાઈ જાય અને એ સમજે છે કે મારાથી ભૂલ થઈ છે, પણ અહમ એવો હોય ને મા બાપ તરીકેનો, એ સ્વીકાર ન કરી શકે એના છોકરાઓની આમાં મારા મારાથી ભૂલ થઈ ગઈ. છોકરાઓ પણ હા ભૂલનો સ્વીકાર, આપણે વઢવામાં એકબીજાને એવા તોછડા થવામાં આપણે એક સેકન્ડ નથી લગાવતા. પ્રેમ વરસાવવામાં હું ને તમે કંજૂસ થઈ જઈએ છીએ. જે નથી કરી શકતા, જે નથી કહી શકતા એનો અફસોસ ન થાય. એટલે આ મારી એક પ્રેમભરી વિનંતી, મારી એક પ્રેમભરી ટકોર છે. ક્યાંક સંબંધો કોક જૂના એવા મિત્ર સાથે, સગા સંબંધીઓમાં, કુટુંબમાં કાંક કાંક એવી કડવાશ એવી થઈ ગઈ હોય, એની માથે આમ હળ પડી ગયા હોય તો એક ઇસ્ત્રી મારી દેજો, પ્રેમ રૂપી એક ઇસ્ત્રી મારી દેજો. એક સંકલ્પ લેતા જાજો આ કથા મંડપમાં. અબોલા થયા હોય તો અબોલા તોડીને એકવાર પ્રેમથી વાત તો કરી જોજો. અને ખરેખર ખૂબ ભાવ થાય. મારા નાથા કાકાએ પહેલી જ વખત અમને મળ્યા અને કીધું કે અમારે ખરેખર તો સાથે કથા કરવાની હતી. ખરેખર અમારે એવો ગંગા કિનારે અમે એ નિર્ધાર કર્યો હતો કે અમારે બે સાથે, અને ખૂબ ટૂંકા જ સમયમાં આવી ઘટના બની ગઈ, પણ છતાં એની સાથે નથી કરી શક્યા. પણ એના સ્મરણમાં રાખીને, એમને હૃદયમાં રાખીને, એમની છબી અહીંયા રાખીને, એની છબી પોતાના હૃદયમાં રાખીને નાથા કાકાએ આ સુંદર મજાનું આયોજન કર્યું છે. એમના સંતાનો, એમની પુત્રવધુએ આવું સરસ મજાનું આયોજન પોતાના માતૃશ્રીના સ્મરણાર્થે કર્યું છે. એની સાથે નથી થઈ શક્યું, એવો સમય ન મળ્યો, પણ.